સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
Banaskantha જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા આ વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પંખીઓને પીવા માટે પાણીની પરબનું જીવદયા માટેનું પુણ્ય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જિલ્લાની બે હજાર ત્રણસો ને અડતાલીસ શાળાઓમાં દસ હજારથી વધુ પાણીના માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોમાં મૂલ્યલક્ષી શિક્ષણનો સંચાર થાય, સંસ્કારોનું સિંચન થાય, જીવદયાની લાગણીમાં વધારો થાય તથા પ્રકૃતિ સાથેના ગાઢ સંબંધની ભાવના કેળવાય તે હેતુથી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વી એમ પટેલ દ્વારા અબોલ પક્ષીઓને પાણી પીવા માટે કુંડા લગાવી તેમાં પાણી નાખી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘની સમગ્ર ટીમ હંમેશા રચનાત્મક કાર્યક્રમ કરતા રહે છે, જેમાં અંબાજી પદયાત્રા, જિલ્લા કક્ષા વોલીબોલ સ્પર્ધા, ક્રિકેટ ટુર્નામેન્ટ, ભવ્ય કલામંચ તેમજ ચબુતરા અભિયાન, ખેત તલાવડી અભિયાન, બાળકોને તિથિ ભોજન અને પ્રોત્સાહન ઇનામોમાં વધુ સહયોગ કરનાર સૌ દાતાઓને જિલ્લા સંગઠન દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહન પૂરું પાડવા જેવું કાર્ય કરવામાં આવે છે. આ અભિયાનમાં બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના યુવા પ્રમુખ સંજયભાઈ દવે, જિલ્લા પંચાયત શિક્ષણ શાખાના હેડ ક્લાર્ક જી કે ગઢવી, ભીખુસિંહ પરમાર, પાલનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ ભરતભાઈ જોશી, મીડિયા કન્વીનર અશ્વિનભાઈ દરજી તથા બીઆરસી કોઓર્ડિનેટર હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર અમીરગઢ તાલુકામાં આવેલ ડુંગરપુરી મહારાજના દર્શન કરી પરમ પૂજ્ય મહંત શ્રી બુદ્ધપુરી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા, જે બાદ જન આશીર્વાદ સભામાં બનાસવાસીઓના આશીર્વાદ મેળવ્યા હતા. જો કે સભા દરમિયાન બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સામે નિશાન સાધ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે આ ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નથી, આ ચૂંટણી સમાજ સમાજ વચ્ચે નથી, પરંતુ બહારથી આવેલા વ્યક્તિના ચુંગાલમાંથી મુક્ત થવાની આ ચૂંટણી છે. એક જ વ્યક્તિના નિર્ણયથી જનતાને અન્યાય થઈ રહ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં બહારના વ્યક્તિઓને વિસ્તારના લોકો સાથે લાગણી ન હોય, આમ ગેનીબેન ઠાકોરે નામ નથી લીધું, પરંતુ સીધે સીધું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સામે નિશાન સાધી કહ્યું હોવાનું રાજનીતિક ગલીઓમાં ચર્ચાઈ રહ્યું છે.
ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી તમારા કંધા ઉપર છે.
આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે. અને બનાસકાંઠાની આઝાદીની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં આપણા તમામ સમાજના આગેવાનો, બી કે ગઢવી સાહેબ હોય, દલુભાઈ દેસાઈ હોય, આપણા મુકેશભાઈ હોય, હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ ચાવડા હોય, આ બનાસકાંઠાની જિલ્લાના જનતાની તમામ લોકોએ સેવા કરીને જિલ્લાને વિકાસની હરણફાળમાં આ સ્ટેજે લાવ્યો છે. ત્યારે હવે કોઈ પણ સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે ને સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય, માત્ર ને માત્ર એ પોતાના લાગતા વળગતા હગાવાલામાં જે કાંઈ નાના મોટું એમને વ્યવસ્થાઓ કરવાની હોય કરે. અને અહીં તો એકાબીજાના સમાજ વચ્ચે ડખા કરાવવા, એકાબીજા ભાઈઓ વચ્ચે ડખા કરાવડાવવા, ભાજપ કોંગ્રેસને બાદ કરતા અલગ અલગ રીતે લાલચો આપીને ક્યાંક ને ક્યાંક એમનું રાજકીય કારકિર્દી ખરાબ કરવી, આવી બ્લુ પ્રિન્ટ એ એક જ આગેવાન મારફત એ આખા જિલ્લાની અંદર થાય છે. તમને બધાને ખબર છે, મારે કોઈ નામ લેવું નથી અને મારે નામ નથી લેવું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે એમની સામે ચૂંટણી લડવા માટેનો સૌથી વધારે બનાસકાંઠાની અંદર અનુભવ હોય તો સૌથી વધારેમાં વધારે અનુભવ મને પોતાને છે. અને મને પોતાને અનુભવ હોવાના નાતે આપ સૌને હું ખાતરી આપું છું કે શાંતિમય વાતાવરણની અંદર આપણી ચૂંટણી થાય, લોકશાહી ઢબે થાય. આપણે ગાંધીજીને માનવાવાળા ક્યારે કોઈના હેરાનગતિમાં આપણે કોંગ્રેસની વિચારધારા આવી નથી.
ભારતના ચૂંટણી આયોગ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેર થયેલી હોય આદર્શ આચાર સંહિતા અમલી બનેલ છે, જે અંતર્ગત ગુજરાત રાજસ્થાન બોર્ડર પર અમીરગઢ ચેકપોસ્ટ પાસે બંને રાજ્યના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર, પોલીસ અધિક્ષક તથા અધિકારીશ્રીઓ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે ગેરકાયદેસર રીતે પ્રવેશતા દારૂ તથા હથિયારો, રોકડ રકમ અને ગુંડા તત્વોને અટકાવવા હેતુથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ગુજરાત અને રાજસ્થાન રાજ્યની બોર્ડર પર જિલ્લાવાર અને સંયુક્ત નાકાબંધી યોજના બનાવવી, બોર્ડરથી નજીકના આવેલા મતદાન કેન્દ્રોની યાદી એકબીજા રાજ્ય સાથે આપ લે કરવી, ચૂંટણી સમય દરમિયાન આવનારી સમસ્યાઓનું સંયુક્ત રીતે નિરાકરણ લાવવું જેવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર વરુણકુમાર બરનવાલ, સિરોહી કલેક્ટર શ્રીમતી શુભમ ચૌધરી, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સિરોહી પોલીસ અધિક્ષક અનિલકુમાર બેનીવાલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી H K Gadhvi, sub divisional magistrate Mount Abu તથા અમીરગઢ મામલદાર ઉપસ્થિત રહ્યા હતા. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં ઉનાળાની શરૂઆતની સાથે જ કાળઝાળ ગરમી વચ્ચે આગની ઘટનાઓની પણ જાણે શરૂઆત થઈ ગઈ હોય તેમ આગ લાગવાના બનાવ બની રહ્યા છે. ત્યારે આજે બપોરના સમયે વાવ તાલુકાના ભાટવર ગામે કોઈ અગમ્ય કારણસર ખેડૂત નીતેશભાઈ વિહાભાઈ ગોહિલના ખેતરમાં આગ લાગી હોવાનો કોલ થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને મળતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો અને બીજી કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. તેમજ ફાયર ઓફિસર વિરમજી રાઠોડના માર્ગદર્શન હેઠળ ફાયર મહિલા કર્મચારી ભૂમિબેન ભૂરપુરી ગોસ્વામી અને રાજેશ ચૌધરી તેમજ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી સારી કામગીરી કરી હતી. ગુજરાતમાં કોંગ્રેસમાં ભંગાણ યથાવત ચાલુ છે, ત્યારે એક પછી એક નેતાઓના રાજીનામા પડી રહ્યા છે. જેમાં હવે વધુ એક દિગ્ગજ નેતા ગણાતા banaskantha લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના નજીકના ગણાતા પીઠ અગ્રણી ડીડી રાજપૂતે રાજીનામું ધરી દેતા કોંગ્રેસમાં સોપો પડ્યો હતો. જેમાં મળતી માહિતી મુજબ આજે ડીડી રાજપૂતે સમાજના અગ્રણીઓ તેમજ લોકોને બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં બેઠકમાં કોંગ્રેસમાં રાજીનામા આપવા અંગે વાત મૂકી હતી. જે બાદ કોંગ્રેસના હોદ્દા તેમજ પ્રાથમિક પદ પરથી રાજીનામું આપી દેતા થરાદ કોંગ્રેસમાં બળવો જોવા મળી રહ્યો છે. ત્યારે Yeh Hai News India ચેનલની સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ રામ મંદિરના આમંત્રણને અસ્વીકાર કરવામાં આવતા હું મારા મનમાં પીડા અને દુઃખની લાગણી અનુભવતા મારા અંતરાત્માને ઠેસ પહોંચતા કોંગ્રેસ પાર્ટીના હોદ્દા તેમજ પ્રાથમિક સદસ્યતા પરથી રાજીનામું આપું છું.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
વધુમાં ભાજપમાં જોડાવા અંગે પ્રશ્ન પૂછતા જણાવ્યું હતું કે હાલ તો હું ક્યાંય જવાનો નથી, પરંતુ હું મારા સમાજની એક બેઠકનું આયોજન કરીશ અને તેમાં હું આ પ્રશ્નો મૂકીશ, ત્યારબાદ આ બાબતે હું કંઈ આગળ વિચારીશ તેવું જણાવ્યું હતું.
પછીનો આપનો આગલો કાર્યક્રમ શું થશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવવા બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.